વાત Banaskantha જિલ્લાની કરીએ તો એક તરફ પાક લેવાનો છે, ખેડૂતોને ખાતરની જરૂરિયાત છે અને એ જ સમયે Banaskantha જિલ્લાના ખેડૂતોને યુરિયા ખાતર માટે વલખા મારવાનો વારો આવ્યો છે. દાંતા, વડગામ, અમીરગઢ સહિતના તાલુકાઓમાં પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતરનો જથ્થો ન મળતો હોવાની ખેડૂતોએ ફરિયાદ કરી. દાંતા કીટના દાંતા તાલુકાના ખેડૂતોએ ઘઉં, રાયડો, બટેકા, ઈસબગુલ જેવા પાકનું વાવેતર તો કરી લીધું, પરંતુ યુરિયા ખાતર માટે ખેડૂતોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો. સરકારી ગોડાઉન અને એગ્રો સેન્ટર પરથી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર નથી મળી રહ્યું અને જો ખેડૂતો ખાનગી જગ્યાએથી ખાતર ખરીદે તો મોંઘું પડી રહ્યું છે. યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતોને વહેલી સવારથી જ સરકારી ગોડાઉન અને એગ્રો સેન્ટર પર લાઇન લગાવીને ઊભું રહેવું પડતું હોવાની પણ ફરિયાદ ખેડૂતોએ કરી. ખેડૂતોનો એવો પણ આરોપ છે કે ચાર પાંચ બેગની જરૂર હોય તેમને ફક્ત એક જ યુરિયા ખાતરની બેગ આપવામાં આવી રહી છે અને જો સમયસર યુરિયા ખાતર નહીં મળે તો પાકને નુકસાનની પણ શક્યતા છે. ત્યારે ખેડૂતો હવે ખાતરનો પૂરતો સ્ટોક રાખી એડવાન્સમાં ખાતર મળી રહે તેવી વ્યવસ્થા કરાય તેવી માંગ કરી રહ્યા છે.
અમારે વાવેતર બધું થઈ ગયેલું છે એટલે ઓય આવીએ છીએ. આજથી ત્રણ ચાર ધક્કા પડ્યા છે, બરાબર. ત્યાંથી આવીએ, પેટ્રોલ બાળીને તે ઓય આવીએ એટલે અમોને ખાતર મળતું નથી, એટલે પૂરતીનું વાવેતર અમારું વાવેતરમાં નુકસાન આવે છે. એટલે જે તે કરી અને અમારે ખાતર અહીંયા જોઈએ અને સસ્તા ભાવે અમોને જે તે કરીને મળી જાય એ રીતની અમારી વિનંતી છે.
એટલે સરકારને અમારે તો ખાસ વિનંતી છે કે ખાસ જરૂરી છે અને હવે જરૂરીવાળા હવે અત્યારે મોટામાં મોટી જરૂરી અત્યારે જ છે. અત્યારે ટાઈમસર ખાતર ના મળે તો પછી શું કામનું એમ. સરકારમાં જ્યારે અહીંયા આવીને પૂછીએ એટલે કે ખાતર નોંધાયું છે, આવે છે, આવે ક્યારે ને ક્યારે જાય કોઈને ખબર નહીં. તો પ્રાઇવેટમાં મળતું હોય તો સરકારીમાં કેમ ના મળે, એમ અમારી માગણી છે લોકોની.
પાંચ પાંચ દિવસ રહી પણ ખાતર હોય ગોડાઉન ઉપર આવે તાણે મળે ને આવે એક ગાડી આવે એટલે સો દોઢસો બસો જણા આવી છે, એમાંથી છે ને વીસ પચીસ જણા મળે ને બાકીના રહી છે, એટલે બીજા લોકોને મળતું નથી, એટલે હે ને ખેતીનું નુકસાન જાય જ્યારે રવિ પાકમાં શિયાળા માટે.